શું તમે જાણો છો કે માનવજાતિનો પહેલો પુરુષ અને સ્ત્રી કોણ હતા અને કેમ ભગવાન શિવે પોતાનું અર્ધનારીશ્વર રૂપ દર્શાવ્યું? ચાલો આજે જાણીએ મનુષ્યની ઉત્પત્તિની અનોખી કથા, જે તમે પહેલા ક્યારેય ન સાંભળી હોય. એક સમયે જ્યારે સંસાર નહોતો, સમય પણ નહોતો, ત્યારે બ્રહ્માજીએ સૃષ્ટિ રચવાનું વિચારીને પોતાના ડાબા અંગૂઠામાંથી દક્ષ પ્રજાપતિને ઉત્પન્ન કર્યા. દક્ષે મહાયજ્ઞ કરાવ્યો, જેમાંથી અનેક ઋષિઓ જન્મ્યા. સૃષ્ટિની શરૂઆત થઈ રહી હતી, પણ અચાનક તાંડવ થતા આકાશને ચીરીને ભગવાન શિવ અવતર્યા. તેમના રૌદ્ર રૂપથી યજ્ઞ યજ્ઞનો નાશ થયો અને બધા ઋષિઓ ગભરાઈ ગયા. બ્રહ્મા ચિંતિત થયા અને તરત ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. તો વિષ્ણુજીએ કીધું કે સમાધાન તો હવે શિવ પાસે જ છે. બંને મળીને શિવ પાસે ગયા અને નમ્રતાથી પૂછ્યું કે હે મહાદેવ, શા માટે તમે આવો ક્રોધ કર્યો? ત્યારે શિવ બોલ્યા, સૃષ્ટિ અધૂરી છે. જ્યાં સુધી સ્ત્રી તત્વ નહીં હોય ત્યાં સુધી સંતુલન નહીં રહે. અને પછી શિવે દર્શાવ્યું પોતાનું અર્ધનારીશ્વર રૂપ. એ જોઈને બ્રહ્માજીને સમજાયું અને ત્યાંથી જન્મ્યા મનુ અને શતરૂપા, પ્રથમ માનવી દંપતી. તેમણે પૃથ્વી પર જઈને જીવન શરૂ કર્યું અને માનવ જાતની યાત્રા શરૂ થઈ. આ કથાથી આપણે શું શીખી શકીએ? તો સંતુલનની મહત્તા. પુરુષ અને સ્ત્રી બંને જરૂરી છે, એક વગર બીજું અધૂરું છે. અને એકતામાં ઊર્જા છે. જ્યારે શિવ અને શક્તિ એકરૂપ બને ત્યારે જ સૃષ્ટિ પૂરી બને. જો તમને આ કથા પસંદ આવી હોય તો લાઈક કરો, કમેન્ટમાં લખો હર હર મહાદેવ અને આવા વધારે દિવ્ય વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા મિત્રો સાથે શેર કરો. આવું નોલેજ કોઈને ના મળે એ તો યોગ્ય નથી ને? હર હર મહાદેવ.